મારે
અહીંયા જોડી.
રોડ ઉપર રોડ ઉપર ઉપર રોડ ઉપર ઉપર જા.
બે પર
ગળિયા નથી જોયા, ફેરવવા નથી.
આ હાલો, આનો ભોબાયું હાલો.
ફાડી નાખો એ ગળિયા નહીં કોને બોલે ખુલ્લું લાવ તો ફાટી જાય.
મારે મારે હવે મને દે યાર.
મારે ઓય વીસ રૂપિયા લો.
આરતી ને દે.
બપોરે તો એટલા જ લે.
હાલ હાલ
બાર વાળો ગયો વીસ રૂપિયા કોણ કામ જાય?
જોઈ લે ફરે.
તો માર દીધે એક પર ફેરવા દે ને.
જોઈ લે ફરતે ઉઈ, એક પર પેરા દે ને.
આપણે ગુસ્સા ફેરવે
બુટા ફેરે હે.
એક પર મને દેવો.
આવો મોટા ભાઈ, સીતારામ સીતારામ. કમેન્ટમાં કમેન્ટ કરજો મોટા ભાઈ.
આ વીસ રૂપિયાનું કમી ને.
સીતારામ સીતારામ.
ચરણો પખા દે.
કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો ક્યાંથી તમે છો, તમારું નામ કયો. અમે ભાવનગરથી છીએ.
એક
મારું નામ ધીરુભાઈ છે.
હજી આ હર્ષિત નો હે. હું ચા પેલો હા થઈ ગયું, મુકાઈ ગયું.
સીતારામ સીતારામ મોટા ભાઈ.
આ
આ કેનો છે? નથી તો સારો બધું.
એનો છે એલા.
જો આમ આવ.
હાલે જા ફેરો. એક જ વાર હો, પછી હાવ નહીં. ભલે
પૈસા
બોલે એલા બાદ
બોબા બોબા પડે અમને માથે નહીં.
એલા પણ નહીં ચાલે તમારે તારી હાથમાં જ નથી આવતો. લા તું ખોટે ખોટો હું એલા યાર, મારે હાથમાં લેવો તો ને.
હાલો. તેરા ઇન્ટર તો
સીતારામ સીતારામ મોટા.
બોલ
રાધે રાધે સીતારામ. કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો, તમારું નામ કયો, ગામનું નામ કયો. સીતારામ
રસોડાઈ કેવી ગયું બા. પેલા કોને ફેરવ્યો? પેલા કોને ફેરવ્યો?
સીતારામ સીતારામ.
પેલા હું ફેરાયો તો હું.
લાઈક કરો મોટા ભાઈ, સબસ્ક્રાઈબ કરજો.
હા મારે પેલા બીજો હું, બીજો હું, બીજો હું.
સીતારામ. રાધે રાધે સીતારામ.
હા મારે હવે હાલો પતિ એ પતિ જલ્દી ફેરવી ને. અમે બે ના અમે બે બે આ હું બીજી
હું તો
ના ભલકાઓ રમી રહ્યા છે નાના નાના.
વાર ફેરવું જોઈ લે. આ બીજી વાર પેલો.
કાકા બીજી વાર.
પછી ફેરવી
સીતારામ સીતારામ મોટા ભાઈ, લાઈક કરજો, લાઈક ડન કરો મોટા ભાઈ.
તારે તારે તારો
સીતારામ સીતારામ.
તે પટ્ટી વાળો
પેલા ફેરવવાનો અત્યારે અત્યારે પેલા હતું, પેલા તે ઓલો ફેરવો, પેલા તો ઓલો ફેરવાનો.
આ ત્રીજી વખત.
લાઈક ડન કરજો.
આ ત્રીજી વખત પેલો.
આ ત્રીજી વખત. આલો ફેરવો.
હાલો પેલો, હાલો એક વાર.
સીતારામ સીતારામ મોટા ભાઈ.
તો મેં મૂકો પેલા કોણ હોય?
આ અમારો
ભૂલકાઓ નાના નાના ગરીએ રમી રહેલા છે.
હું તો ક્યાં રમું છું? આવો ગયો
સીતારામ. કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, તમે ક્યાંથી જોઈ રહ્યા છો એ તો કયો. સીતારામ સીતારામ. લાઈક ડન કરો, સરપ્રાઈઝ કરો મોટા ભાઈ.
બાર વાળો ગયા હોય નો રમાય.
ત્યાં તો દોઢ હાથું બાર વાળા
આજે લાઈક ડન નો કે આવી,
ફરી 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 તો અમારો
લાઈક ડન કરો. હા, સીતારામ મોટા ભાઈ. હળવદથી છો એમ ને?
એ ગુજરાત
સીતારામ સીતારામ. સરપ્રાઈઝ કરતા જઈએ મોટા ભાઈ, નવા મિત્રો હોય તે.
જોઈ લે,
સીતારામ.
નથી પણ
મૂકી દેજે.
અરે મને મારો કર્યો
એ દઈ દે, નથી અમારો તો એ કર્યો મૂકવાનો આવ્યો.
તમે ક્યાંથી છો? અમે ભાવનગરથી છીએ મોટા ભાઈ.
અરે પછી હું તને
ભાવનગર, ભાવનગર ફુલસર ગામ અમારું.
આ
નવા મિત્રો હોય લાઈક કરજો, સરપ્રાઈઝ કરજો મોટા ભાઈ. સીતારામ.
હાલો બહાર નીકળો, પકડો
આ શું રમી રહ્યા છે? ભમરડે રમે ગરીએ, ગરીએ રમે ગરીએ મોટા ભાઈ.
બધું લઈ ચરણો પખાડે ક્યાં સાગર બંધુ.
મોટા ભાઈ, લાઈક ડન કરજો, સરપ્રાઈઝ કરજો. નવા મિત્રો હોય તો થોડો થોડો સપોર્ટ કરતા રહીજો. સીતારામ સીતારામ.
કોઈના હાથમાં હું મારા કર્યો નહીં
લાઈક કરો, સરપ્રાઈઝ કરો મોટા ભાઈ. સીતારામ સીતારામ
ચરણો પખાડે ક્યાં.
નથી તને નથી તો ઈ ફેરવા દે, તું ઈ ફેરવ.
સીતારામ સીતારામ મોટા ભાઈ. લાઈક ડન કરજો, સરપ્રાઈઝ કરજો.
હજી નથી
સરપ્રાઈઝ થોડી થોડી કરતા જઈએ મોટા ભાઈ આવ્યા હતો.
જો આ છે અમારું ઘર છે, અમારું પોતાનું છે. આ ઉપર સોલાર મુકાયેલું છે.
હા, એટલું નથી દેખાતું તમને હું
સીતારામ સીતારામ.
અરે મારો ઘર
લાઈફ ડન કરજો મોટા ભાઈ, સબસ્ક્રાઈબ કરજો. સીતારામ સીતારામ.
બધું લે, બધું લે, બધું લે.
લપા વેળી તારો કાઢું છું બાય.
આ હાલો ઢીલો નથી દેતો.
ન કાઢો ને તારો તો તારો નહીં કાઢો.
નવા મિત્રો હોય લાભ ડન કરજો, સબસ્ક્રાઈબ કરજો. સીતારામ સીતારામ મોટા ભાઈ. આ અમારું ભાવનગર છે. ભાવનગરની અંદર અમે તો ખુશહાલ છે હો મોટા ભાઈ.
બે ટક
સીતારામ સીતારામ. આપ સૌના આશીર્વાદથી થોડો થોડો સપોર્ટ કરતા રહેજો, સપોર્ટ કરજો મોટા ભાઈ.
હા, તું ઈ ફેરો.
મારી આઈડી જે નાની એવી છે, વૃક્ષને નાનું હોય ને આપણે પાણીનું પાવી અને મોટો વૃક્ષ થાય એમ અમારી આઈડી નાની છે. એક એક સરપ્રાઈઝ કરતા જાય તો અમારી આઈડી થોડીક મોટી થાય. સીતારામ સીતારામ.
કહું છું આ ગોળી જાય છે. બધું લાય.
કાઈને દો, કાઈને દો, કાઈને દો, કાઈને દો, લઈ લે.
હું કાઈને દઉં એક જ હાથથી, કાઈને દઉં, એક હાથથી દઉં. જો જાય બે જા. નથી પાડતો.
મારો કને કેમ જો લાવો હાલો બધાને.
હું તું મારો ઓસમાન નો નાખતો, મારો ઓસમાન નો તો હું આવડો જાડિયો ઓસમાન.
મોટા ભાઈ લાઈફ ડન કરજો, સરપ્રાઈઝ કરજો.
આગો લઈ લે, આગો લઈ લે કુંડીમાં. એ ઓલા બચ્ચે બચ્ચા નથી મોકલો. હાલો કોનો?
મેં પેલે છે
હાલો અમારો, હાલો અમારો બહાર નીકળો.
હવે મેં કાઢ્યું
પહેલી વાર
અમે તેના પ્રકાર ઉપર
જો એ ફરી ગયો, ઉઠીને ફરી ગયો.
હજી મને નો અડવું રહ્યું હોય ને મારા દાદાને નો.
તો આ ગોજા કાઈ
સીતારામ સીતારામ મોટા ભાઈ. લાઈફ ડન કરજો, સરપ્રાઈઝ કરજો. સીતારામ.
નથી પડ્યો.
કમેન્ટમાં કમેન્ટ કરો મોટા ભાઈ, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરતા રહેજો.
પખાડે આવું શીખું છું.
લાઈફ ડન કરજો, સરપ્રાઈઝ કરજો. સીતારામ સીતારામ.
હાલો બમ એ મારો નીકળી ગયો બમ બમ ફરતું હોય લાય.
થઈ ગયો હો કીધું માર ખાવાનું. મારે
મારે બમ બમ થયું
આ છે અમારું ભાવનગર, ભાવીણું કહેવાય ભાઈ,
પડી ગયો તો ફેરા ફેરા હજી પેલા ફરી
નથી થયો. એ હજી મને ઈ છે.
પરગણું કહેવાય. ભાવનગર અમારું પરગણું કહેવાય. સીતારામ. લાઈફ ડન કરો, સરપ્રાઈઝ કરજો. સીતારામ સીતારામ.
બધાને પેલા મારા ભયો હતો.
મારી પેલા મારી ફેરા તો
હસુડાનો પેલા ફરી
ઓય ઓય, મારા દાદાને મને મારા દાદાને મોટે નો નકર બધાને એક
એ પછી કા ફેરવવા દે. હાલો પછી કાપડા બાય.
અલ્લાહ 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 અલ્લાહ.
હરજી પડતા નહીં.
જો ખબર
જો કરે છે કરે છે. હું તો ઈ શીખું છું. તો તુંય શીખ, તુંય શીખતો તો તારે તને વચ્ચે મુકાયો તો કોઈ?
તો આમ શીખવાનું, આયા નહીં શીખવાનું. આ હા, આમ આમ શીખવું છે.
તો તુંય ક્યાં શીખજે ને હમણે. તુંય તારા વચ્ચે મૂક હાલ. હમણે તારોય નતો થયો ને, મારો વેરો હતો તો તારે. હે
તારા વચમાં બધાને હાથને આમ મૂકો. હાલો, વચમાં બધાના વચમાં તાળી મૂકો. હવે હું
હાલો, બધાયના મૂકો. હાલો, વચમાં હતા ને તારે.
હવે
છે ને, આપણે તો બહાર નીકળી જાવ. મારો બહાર નીકળી ગયો.
મોટા ભાઈ, લાઈવ ડન કરો, સરપ્રાઈઝ કરજો.
હાલે ને એવું કઈ બદલાતા નથી. હવે તે નક્કી કરે તાને.
સીતારામ સીતારામ.
હવે બદલાતા નથી.
હાલો, નીકળ. તો તારી બદલાતા નથી ને. જો તો તારો કર્યો ઈ મારો હે અને આ તારો છે.
આ તો પણ આ કાઢી નાખેલો છે. હું તો એમ ન મૂકું.
ઓલો તારો છે અને ઈ મારો હે.
હે,
ઈ મારો હે, ઓલો તારો હે.
હાલો, કાંઈ ન આવે.
હું તો વચ્ચે મૂકું છું ને. હાલે મૂકો બસ.
ઈ તો ભરે છે ને કોઈ હાલે, બે વચમાં મૂકો ને.
બે અડધી બરજી બધું લે. એ અડધી લો જલ્દી ભરજો.
લાય આ પડે.
આ જો કોકનો બાર
એક વાર મીઠા
આપણો
નથી લાવ્યો મીઠે.
અરે રેસપણ હું આખ નાખો નાખો પાણી નીકળી હટ. આ લાશ પર લગો તારો નીકળે તો નક્કી નહીં આગળ. બધું લઈ હું આય આવે આય હાડી ગયો કુંડાળી.
દરિયાને આખો આખી
લાઈવ ડન કરજો મોટા ભાઈ, લાઈવ ડન કરો. સીતારામ સીતારામ. સરપ્રાઈઝ કરતા રહેજો.
આ ગઈ બહાર નીકળી જવાનો હતો.
નવા મિત્રો હોય તો સરપ્રાઈઝ કરો જરૂર.
આ આપણા ભાઈ આ મૂકી છે ને યાર, આ બતા.
સરપ્રાઈઝ આપને સૌને ફ્રીમાં આપી છે એટલે સરપ્રાઈઝ કરતા રહેજો.
હાલો હાલો, ફરતો નહીં કે ફરતો નહીં.
ફરતો ગયું લે, ફરતો ગયું લે, ફરતો
એટલે પણ આને ફરવા નહીં. એટલે પણ આને ફરવું.
ફરી ગયા, ફરી ગયા, ફરી ગયા. એક વાર નથી ફરવો મૂક્યો.
એ ઘડીક રહી ગયો, ઘડીક રે, ઘડીક રે, ઓય ઘડીક રે ને, ઘડીક રે. પણ આ એક છે ને, આને ફેરવો જ.
પણ એનો અંદર હતો, ઈસ્પાલે બહાર કાઢ્યો.
હું તો હું મૂકો જ ફેરવો, હું મારે કામ.
અરે બદલાતા નથી કરે ને, તારું વચમાં વચમાં હતો. એવડું નહીં, બદલાતા નથી. તે મૂકી જતો પેલા ઓલો
આ મારે આ ગજી છે ને, ફરતો જ નથી મારો ગરીયો.
એ પેલા તે મૂકી દીધો તો મૂકી કે ઓય આમ ઈ ઈ નથી આ તો એનો ઈ મૂકવાનો.
હવે આ મૂકો તો કરી છે. બધું લે.
પાઈને તો પાઈને તો પાઈને તો પાઈને પાઈને તો પાઈને તો પાઈને તો પાઈને તો પાઈને તો.
સીતારામ સીતારામ મોટા ભાઈ,
નથી ફરતું.
બધી મૂકી દે ને હવે.
ગામ પછી
સીતારામ સીતારામ. લાઈક ડન કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અરજી નહીં તો અરજી છે, અરજી
સીતારામ સીતારામ
અડધી છે.
નહોતી, અરજી નહોતી, અહીંયા હતું. અરજી જ નહોતી. સમજી જવાનું ભાઈ. અરજી તમારો જ છે. જો બાકા બાકા મારો નથી કોઈ.
એનો જ નથી તો મૂકી હાલો.
ઉપર કાગળ કાગળ મજા આવશે.
સીતારામ.
બધું લઈ નો લેવા દીધો એટલે બધું લે. એલા આ છે એલા. હા, આઈ. પેલા જાને બાપ
આ થઈ ગયો.
નથી.
આ પણ ભાઈ નીકળો હમણાં.
અરજી
મારા વળી ન ફરે એવું પોતે. તમે બે ટીમમાં તો
નથી.
મારે
બધું લે.
આ વરે
અરજી લઈ.
અડધી નહીં દઉં, અડધી નહીં દઉં.
હું બોલી.
હાલ એક હાથે, એક હાથે. હાલો મૂકી દો.
એ પણ અડધી તો ત્રણ ફેરી આવે લેવાની.
એક જ ફેરી આવે હોય પણ ઘસ કરવા રેવા દે, એ રેવા દે.
ત્રણ ફેરી આવે. એ ત્રણ જ ફેરી આવે.
એક ફેરી આવે.
મોટા ભાઈ, લાઈક ડન કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તો થોડો થોડો સપોર્ટ કરતા જજો. સીતારામ, જય બાપા સીતારામ.
આગો વયો તને.
નીકળો.
મારા મેલો તરતે મારો ચાંચ્યો.
મારો એનો જ એનો મીઠે. એ ઓલા બુઠું મૂકી દે, બુઠું અમારું.